નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ખૂબ જ સરસ મજાની વાત કરવાના છીએ. તો તમામ પેન્શનરો માટે એક મોટા સમાચાર આવ્યા છે. તો આ બેંકે પેન્શનરો માટે કરી છે 5 મોટી જાહેરાત. તો પેન્શનરો માટે ખૂબ એટલે ખૂબ જ અગત્યનો વીડિયો લઈને આવ્યા છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો અને કઈ બેંકે અને કઈ જાહેરાત કરી છે તેની પણ આપણે વિડીયોમાં વાત કરવાના છીએ, એટલે ખાસ વીડિયો અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ અગત્યની માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો પેન્શન ધારકો માટે સારા સમાચાર છે. ભારતની સૌથી મોટી bank State Bank of India એટલે કે એસબીઆઈ એ પેન્શનરો માટે ઘણી મહત્ત્વની જાહેરાત કરી છે. તો આ જાહેરાતોથી પેન્શન ધારકોને અનેક લાભો મળશે અને તેમની આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તો એસબીઆઈએ પેન્શન સંબંધિત ઘણી સુવિધાઓમાં ફેરફાર કર્યા છે, જે પેન્શન ધારકોને રાહત આપશે મિત્રો. તો ચાલો એસબીઆઈ દ્વારા કરવામાં આવેલી આ 5 મોટી જાહેરાતો વિશે વિગતવાર જાણીએ. તો આ ઘોષણાથી પેન્શનરોને પેન્શનમાં વધારો, આરોગ્ય વીમામાં સુધારો, પેન્શન ઉપાડની સરળતા વગેરે જેવા ઘણા લાભો મળશે. આ સુવિધાઓથી પેન્શનરોનું જીવન વધુ સુખદ બનશે. તો સૌથી પહેલાં વાત કરીએ તો પેન્શન વધારો. પેન્શનરો માટે એસબીઆઈની સૌથી મોટી જાહેરાત પેન્શનમાં વધારો છે. આ મુજબ 1 નવેમ્બર 2022 પહેલાં નિવૃત્ત થયેલા કર્મચારીઓના પેન્શનમાં 50.12%નો વધારો કરવામાં આવ્યો છે. તેવી જ રીતે 1 નવેમ્બર 2017થી 31 ઓક્ટોબર 2022 વચ્ચે નિવૃત્ત થયેલા કર્મચારીઓના પેન્શનમાં 119.40%નો વધારો કરવામાં આવ્યો છે. તેવી જ રીતે 1 નવેમ્બર 2012થી 31 ઓક્ટોબર 2017 વચ્ચે નિવૃત્ત થયેલા કર્મચારીઓના પેન્શનમાં 239.25%નો વધારો કરવામાં આવ્યો છે. તો આ વધારો ઓગસ્ટ 2024થી જાન્યુઆરી 2025 સુધીના સમયગાળા માટે લાગુ થશે. આનાથી પેન્શનરોની આવકમાં નોંધપાત્ર વધારો જોવા મળશે અને તેમની આર્થિક સ્થિતિ મજબૂત થશે મિત્રો. તેવી જ રીતે બીજી સુવિધાની વાત કરીએ તો આરોગ્ય વીમા સુધારણા. તો એસબીઆઈએ પેન્શનરો માટે સ્વાસ્થ્ય વીમા યોજનામાં પણ ઘણા સુધારા કર્યા છે. SBI Health Assistant Policy B હેઠળ 16 જાન્યુઆરી 2025 સુધીમાં 80 વર્ષ કે તેથી વધુ ઉંમરના તમામ સભ્યોને બેઝ પ્રીમિયમ પર 80% સબસિડી આપવામાં આવશે.
તેમાં વીમા કવચ રૂપિયા 3 લાખ અને રૂપિયા 5 લાખ બે પ્લાનમાં ઉપલબ્ધ હશે. તેવી જ રીતે દરેક એસબીઆઈ હેલ્થ આસિસ્ટન્ટ મેમ્બરને 6 લાખ રૂપિયાનું સુપર ટોપ અપ આપવામાં આવશે, જેનું પ્રીમિયમ બેંક દ્વારા ઉઠાવવામાં આવશે. તેમજ 65 વર્ષથી ઓછી ઉંમરના સભ્યો માટે રૂપિયા 5 લાખનું ગંભીર બીમારી કવર પણ ઉપલબ્ધ રહેશે મિત્રો. તો આ સુધારા પેન્શનરોને વધુ સારું સ્વાસ્થ્ય સુરક્ષા પ્રદાન કરશે અને તેમને ઓછા પ્રીમિયમ પર વધુ કવરેજ આપશે મિત્રો. ત્યારબાદની જાહેરાતની વાત કરીએ તો સરળ પેન્શન ઉપાડ. તો એસબીઆઈએ પેન્શન ઉપાડતી પ્રક્રિયાને વધુ સરળ બનાવી છે. તો પેન્શન ધારકો માટે હવે એસબીઆઈની કોઈ પણ શાખામાંથી તેમનું પેન્શન ઉપાડી શકશે. ટૂંક સમયમાં એટીએમમાંથી પેન્શન ઉપાડવાની સુવિધા પણ શરૂ કરવામાં આવશે. તેવી જ રીતે પેન્શન ઉપાડ ઓનલાઈન બેન્કિંગ અને મોબાઈલ બેન્કિંગ દ્વારા પણ કરી શકાય છે અને હવે પેન્શન ઉપાડવા માટે કોઈ દસ્તાવેજની જરૂર નહીં પડે. તો આ સુવિધાઓથી પેન્શન ધારકો માટે તેમનું પેન્શન ઉપાડવું વધુ સરળ બનશે અને તેમને બેંકમાં જવાની જરૂર પણ નહીં પડે. ત્યારબાદની જાહેરાતની વાત કરીએ તો નવી શાખા વિસ્તરણ. તો એસબીઆઈએ પેન્શનરોની સુવિધા માટે નવી શાખાઓના વિસ્તરણની પણ જાહેરાત કરી છે. તો નાણાકીય વર્ષ 2025માં 500 નવી શાખાઓ ખોલવામાં આવશે. તેમજ આ શાખાઓમાં પેન્શનરો માટે ખાસ કાઉન્ટર હશે. તો નવી શાખાઓમાં એટીએમ અને કેશ ડિપોઝિટ મશીનની સુવિધાઓ પણ હશે. તેવી જ રીતે ગ્રામીણ અને અર્ધ શહેરી વિસ્તારોમાં પણ નવી શાખાઓ ખોલવામાં આવશે. તો આ વિસ્તરણ સાથે પેન્શનરો તેમની નજીકની શાખામાં બેન્કિંગ સેવાઓ મેળવી શકશે અને તેમને લાંબા અંતરની મુસાફરી કરવી પડશે નહીં મિત્રો. તો ત્યારબાદની જાહેરાતની વાત કરીએ તો ડિજિટલ બેન્કિંગ સુવિધાઓ. તો એસબીઆઈએ પેન્શનરો માટે ઘણી ડિજિટલ બેન્કિંગ સુવિધાઓની પણ જાહેરાત કરી છે. ખાસ કરીને યોનો એપ પર સ્પેશિયલ પેન્શન સેક્શન શરૂ કરવામાં આવશે. તેવી જ રીતે પેન્શન સ્લિપ અને અન્ય દસ્તાવેજો ઓનલાઈન અપલોડ કરી શકાશે. તેવી જ રીતે વિડીયો કેવાયસી સુવિધા શરૂ કરવામાં આવશે અને યુપીઆઈ દ્વારા પેન્શન ચૂકવણીની સુવિધાઓ પણ આપવામાં આવશે મિત્રો. ત્યારબાદની જાહેરાતની વાત કરીએ તો પેન્શન લોન સુવિધા. એસબીઆઈએ પેન્શનરો માટે પેન્શન લોન સુવિધા પણ શરૂ કરી છે. તો પેન્શન ધારકો તેમના પેન્શનના 75% સુધીની લોન લઈ શકે છે. તો લોનનો સમયગાળો 5 વર્ષ સુધીનો રહેશે, તેમજ વ્યાજદર વાર્ષિક 8.5% હશે. તો લોન માટે કોઈ પ્રોસેસિંગ ફી લેવામાં આવશે નહીં. તો આ સુવિધાથી પેન્શનરો કટોકટીની સ્થિતિમાં સરળતાથી લોન મેળવી શકશે.
ત્યારબાદ વાત કરીએ તો પેન્શન અપડેટ પ્રક્રિયા. તો એસબીઆઈએ પેન્શન અપડેટ પ્રક્રિયાને સરળ બનાવી છે. તો પેન્શનરોએ દર વર્ષે જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની જરૂર રહેશે નહીં. બેંક પોતે જ આધાર આધારિત જીવન પ્રમાણપત્ર મેળવશે. તેમજ પેન્શનમાં કોઈપણ ફેરફારની જાણ એસએમએસ અને ઈમેલ દ્વારા કરવામાં આવશે. તેમજ પેન્શન અપડેટ માટે ઓનલાઈન પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. તો આ સુવિધાઓથી પેન્શન ધારકોને તેમનું પેન્શન અપડેટ કરાવવા દર વર્ષે બેંકમાં જવાની મુશ્કેલીઓમાંથી મુક્તિ મળશે. ત્યારબાદની જાહેરાતની વાત કરીએ તો પેન્શન હેલ્પલાઇન. તો એસબીઆઈએ પેન્શનરોને મદદ કરવા માટે ખાસ પેન્શન હેલ્પલાઇન શરૂ કરી છે. તો 24/7 સહાય ટોલ ફ્રી નંબર 1800 11 22 11 પર ઉપલબ્ધ રહેશે. તો પેન્શન સંબંધિત તમામ સમસ્યાઓનું નિરાકરણ કરવામાં આવશે. તેવી જ રીતે હેલ્પલાઇન પર હિન્દી અને અંગ્રેજી બંને ભાષામાં સહાય ઉપલબ્ધ હશે. તેવી જ રીતે વિશેષ પ્રશિક્ષિત સ્ટાફ પેન્શનરોને મદદ કરશે. તો આ હેલ્પલાઇન દ્વારા પેન્શનધારકો તેમની સમસ્યાઓનો ઝડપી ઉકેલ મેળવી શકશે. ત્યારબાદ વાત કરીએ તો પેન્શન ઇન્વેસ્ટમેન્ટ પ્લાન. એસબીઆઈએ પેન્શનરો માટે વિશેષ પેન્શન રોકાણ યોજના પણ શરૂ કરી છે. તો પેન્શનરો તેમના પેન્શનનો એક ભાગ આ યોજનામાં રોકાણ કરી શકે છે. તો ન્યૂનતમ રોકાણની રકમ 10,000 રૂપિયા છે. આ પ્લાન પર વાર્ષિક 7.5% વ્યાજ મળશે અને રોકાણનો સમયગાળો 1 વર્ષથી 5 વર્ષ સુધીનો રહેશે. તો આ યોજના સાથે પેન્શનરો તેમની બચતનું સુરક્ષિત રોકાણ કરી શકશે અને સારું વળતર પણ મેળવી શકશે. ત્યારબાદ વાત કરીએ તો પેન્શન કાર્ડની સુવિધા. તો એસબીઆઈએ પેન્શનરો માટે વિશેષ પેન્શન કાર્ડ સુવિધા પણ શરૂ કરી છે. તો આ કાર્ડ ડેબિટ કાર્ડ અને ઓળખ કાર્ડ બંને તરીકે કામ કરશે. તો કાર્ડ પર પેન્શનરનો ફોટો અને પેન્શન એકાઉન્ટનો નંબર ઉલ્લેખ કરવામાં આવશે. તેમજ એટીએમ અને પીઓએસ બંને જગ્યાએ આ કાર્ડથી ટ્રાન્ઝેક્શન કરી શકાય છે. તો કાર્ડ પર એક ખાસ પેન્શનર લોગો હશે, જે તેમને વિવિધ સ્થળોએ પ્રાથમિકતા પણ આપશે મિત્રો. તો આ કાર્ડથી પેન્શન ધારકો માટે તેમની ઓળખ સાબિત કરવામાં અને વ્યવહારો કરવામાં સરળતા રહેશે. તો મિત્રો, આ હતી આજની માહિતી, જે પેન્શનરો માટે ખૂબ જ અગત્યની હતી, એટલે તમને ખાસ વિડીયો બનાવીને માહિતગાર કર્યા છે. તો મિત્રો, ખાસ વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર. અને જો વિડીયો તમને પસંદ આવ્યો હોય, વિડીયો સારો લાગ્યો હોય, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.